મિત્રો, બે બાળકો ટ્વિન્સ રાજકોટથી સરસ એવા જન્મ લીધો છે, તંદુરસ્ત છે. એમના મધર અને ફાધરે સરસ એવો મેસેજ મોકલ્યો છે. અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આશીર્વાદ આપીએ છીએ કે એમને આ બાળકો સરસ ભણે ગણે, ખૂબ ઉત્તમ જીવન જીવે અને એમનું નામ ખૂબ રોશન કરે. ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા ભાવનગરથી અમે સતત કાર્યરત છીએ. જેમ અજયભાઈને અગ્રાવતને આવી રીતે રાજકોટથી અમારો વિશ્વાસ રાખ્યો, એના ડિફિકલ્ટ સમયમાં અમારી પર જે શ્રદ્ધા વિશ્વાસ રાખ્યો અને વિજ્ઞાનનો સહારો લીધો, તો એમનો ખૂબ ખૂબ આભાર. હવે જાણીએ કે એમને શું અમને લખીને મોકલ્યું છે. આનું ગુજરાતી ટ્રાન્સફર એવું થાય: Thank you Doctor Gaurav sir અને Doctor Alpa ma'am for making our dream true. એટલે કે આભાર તમારો ડૉક્ટર ગૌરવ સર અને ડૉક્ટર અલ્પા મેડમ, અમારું સપનું સાકાર કરવા માટે. Our twins baby was born healthy. અમારા જે બે બાળકો છે એ હેલ્ધી, તંદુરસ્ત જન્મ્યા છે. We are so grateful to all of you for making a very difficult time. અમે તમારા ખૂબ આભારી છીએ કે તમે અમારો જે ડિફિકલ્ટ ટાઈમ હતો, અઘરો સમય હતો અમારી જિંદગીનો, એ અમને ખૂબ બિયરેબલ એટલે સહનશીલ અમને બનાવ્યા. We had great experience in your care. અમને ખૂબ સારો, ગ્રેટ એટલે ઉત્તમ પ્રકારનો અનુભવ તમારી સાથે થયો છે. તો એમને અમને લખીને મોકલ્યું છે. રાજકોટના અજયભાઈ અને કલ્પનાબેન અગ્રાવતે અમને આ મોકલ્યું છે. એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગુજરાતનું number one test tube baby I V F hospital, ગુજરાતના સૌથી ઓછા ભાવે સૌથી શ્રેષ્ઠ અને વધારે રિઝલ્ટ આપ સફળતા આપતું તથા પારદર્શકતા અને ગુણવત્તા ધરાવતી બેસ્ટ હોસ્પિટલ. ગુજરાતના સૌથી ઓછા દરે નીચેની સુવિધાઓ પૂરી પાડશે. ઉપલબ્ધ સુવિધા: I V F, test tube baby, ICSI, I U I, hysteroscopy. અમે ગેરેન્ટેડ, ખાતરીપૂર્વક કહીએ છીએ કે તમે તમારા વિસ્તારમાં એકવાર તપાસ કરાવી અને ભાવ ચેક કરાવી લેજો અને ત્યારબાદ ભૂલ્યા વગર એકવાર ભાવનગર ખાતે ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડાના દવાખાને તપાસ કરાવજો. આપને ગુજરાતના સૌથી ઓછા ભાવે સૌથી શ્રેષ્ઠ તથા પારદર્શક અને ગુણવત્તા ધરાવતી બેસ્ટ સારવાર મળશે. આ ઉપરાંત રૂટીન સારવાર તો ખરી જ, જેમાં ઈંડાની તપાસ એટલે કે ઓવ્યુલેશન સ્ટડી, ફેલોપિયન ટ્યુબની તપાસ, એસએસજી, સોનોસેલ્પિંગોગ્રાફી દુખાવા વગર થઈ છે, શુક્રાણુની તપાસ વિડીયો ફોટો રિપોર્ટ સાથે તથા આ બધા ડિસ્કાઉન્ટ પણ મળે છે. સંતાન પ્રાપ્તિ, બાળક રાખવા માટે બે હજાર આઠથી સત્તર વર્ષથી સેવા આપતી આ હોસ્પિટલ છે. ભારતના સૌથી ઓછા દરે નિદાન અને સારવાર કરતા ડૉક્ટર્સ છે doctor Gaurav Chavda, M B B S, M S, M R C O G one, London, U K, FOGSI fellow, laparoscopy, hysteroscopy. Doctor Alpa Chavda, M B B S, M S, M R C O G one, London, U K, FOGSI fellow. સરનામું છે ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડાની હોસ્પિટલ, પાનવાડી ચોક, પિલગર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર. અને આપ અહીંયા બતાવવા આવી શકો છો.